અને ગળાનો જે ઝેર એ પેટમાં જાય તો પોતાને હેરાન કરે, બહાર હોય તો દુનિયાને મારે, એટલે કંઠમાં રાખ્યો. પણ એ ઝેર બેકાબુ ન બની જાય એટલા માટે કપાળમાં ચંદ્રમા રાખી દીધો, જેમાંથી ટપ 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 અમૃત પડ્યા કરે અને ઝેર બેકાબુ ન બને. આટલી વસ્તુ તો કે મહાદેવ સમાધિમાં હોય તોય ભેગી રાખે છે. અને એની પાસેથી તું કે સાવધાની ન શીખ્યો? તો મહાદેવ એટલે કે કવિનું શિવ માનસ ચાલતું હોય, શિવ એટલે કલ્યાણ, એને સાવધાન બહુ રહેવું જોઈએ. મહાદેવ અજર અમર છે, એને જરા વૃદ્ધાવસ્થા નથી આવતી, મરણ એના કાબુમાં છે, છતાં એ શમશાનમાં વસે છે. અને જેને મરી જવું છે એ મોટે ભાગે શમશાનને યાદ નથી કરતો, ન કરી એ શમશાન પર રોજ જવાની જરૂર નહીં, પણ જીવનમાં એકાદ વાર શમશાનને યાદ કરવાની જરૂર ખરી. કારણ કે એમાં ભુવાને કે ભરાડાને, કથાકારને કે જ્યોતિષને કોઈને પૂછવાની ન જરૂર. બે બાબતોમાં, એક તો કરેલું ભોગવવું પડશે અને બીજું એક દિવસ મરી જવું પડશે. અને દુઃખના મુખ્ય કારણ પાંચ હોય છે. ભુવા ભરાડા ભરાડા એમ જ પછી અર્થુને અકલ નથી હોતી, એમાં જાય છે. ખોટા સાથે ભૂવો દાવા કરે કે મને માતાજી આવે છે. હું આલોચના નથી કરી રહ્યો, પણ મેં શાસ્ત્રોમાં એ વાંચ્યું છે કે આ વીજળી, આ પાવર એ 1 કરોડ ભેગી